આવતીકાલે ભગવાન જગન્નાથની રથયાત્રા છે જેને લઈને સયાજીગનથી રિહર્સલ પોલીસ દ્વારા કરવામાં આવ્યું જેમાં પોલીસ કમિશનર સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા 嗯。<music> આવતીકાલે નીકળનાર શ્રી જગન્નાથ રથ રથયાત્રાના પરિપ્રેક્ષમાં શહેર પોલીસ દ્વારા ડિટેઇલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ ગોઠવવામાં આવે છે અને કેટલાક દિવસોથી આના પૂર્વ તૈયારીના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા રેવન્યુ વિભાગ હેલ્થ વિભાગ ફાયર અને એમ્બ્યુલન્સ સર્વિસીસના પ્રતિનિધિઓ એસ પ્રતિનિધિઓ પ્રતિનિધિઓ તમામ સ્ટેક હોલ્ડરો સાથે આપણે મલ્ટિપલ ઇન્ટરેક્શન અને ડિસ્કશન કરીને કેટલાક પ્રકારના લોજિસ્ટિકલ સપોર્ટ અને ઓપરેશન સપોર્ટ અંગે પણ આપણે ડિટેન્ડ તૈયારીઓ કરી છે સાથે સાથે ટેમ્પલ મેનેજમેન્ટ સાથે સંકલન કરીને એમના પણ પૂરતા સંખ્યામાં આપણા સંકલન બની રહે અને વોલન્ટિયર્સ પણ પોલીસ સાથે કામ કરે જેથી કરીને કોઈ પણ જગ્યાએ કરર્ષણ વગર રથયાત્રાના મુમેન્ટ નિરાંત રીતે ચાલી શકે અને દર્શનાર્થીઓ દર્શન કરે અને પ્રસાદ સ્વીકાર કરીને ધન્ય થાય તે માટે પણ ડિટેલ વ્યવસ્થા ગોઠવી છે સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા જે સમગ્ર રૂટનું નિરીક્ષણ કરીને આના સંવેદનશીલતા ત્યાંના પૂર્વ ઇતિહાસ અને એમના સ્ટ્રેટેજીક ઇમ્પોર્ટન્સને ધ્યાને રાખીને વિસ્તૃત ફિક્સ્ડ પોઈન્ટ મોબાઈલ ટીમ્સ ડી પોઈન્ટ ધાબા ઉપર પણ પોલીસને તૈનાત કરીને સુરક્ષા જાળવવા માટે આપણા ડિટેઇલ્ડ આયોજન કરી છે આ વખતે આપણે ટેકનોલોજીના માધ્યમથી પણ સમગ્ર રથયાત્રાનું મેનેજમેન્ટ થઈ શકે તે માટે સાત કિલોમીટર લાંબો આ સમગ્ર રૂટ ઉપરના બીએમસી હસ્તકના જે સીસીટીવી કેમેરાઓ છે તે ઉપરાંત પણ પ્રાઇવેટ એસ્ટાબ્લિશમેન્ટના જે રોડ ઉપર ફોકસ હોય એવા કેમેરાઓને પણ આઈડેન્ટિફાઈ કરી છે લગભગ સેવન્ટીથી વધારે બોડી ઓન કેમેરાથી સુસજ્જિત પોલીસને માર્ગ ઉપર ધાબા પોઈન્ટ ઉપર અને ડી પોઈન્ટમાં પણ તૈયાર તૈનાત કરી છે અને વિશેષ આયોજન તરીકે આ વખતે આપણે એક વેહીકલ ઉપર બે આગળ પાચલ સીસીટીવી કેમેરા પણ મોન્ટ કરીને સમગ્ર રૂટ જ્યારે રથયાત્રા ચાલુ હોય તે વખતે આપણે નિહાળી શકીએ તે માટે પણ વ્યવસ્થા ગોઠવી છે રથનું મૂમેન્ટ અને ગયા વર્ષના અનુભવ સાથે એના લોકેશન ક્યાં છે આ જાળવવા માટે જીપીએસનો પણ ઉપયોગ કરી છે સાથે સાથે ધરતી અને આકાશ બંનેથી આપણે મોનિટરિંગ કરી શકીએ તે માટે ટ્રેઝર ડ્રોન એક અને બે અન્ય ડ્રોન આને પણ તૈનાત કરીને જ્યારે મૂવમેન્ટ થાય કોઈપણ પ્રકારની અવરોધ બને ન રહે ટ્રાફિક જામ કે કન્જેશન ન બને અને રથ મૂવ કરી શકે તે માટે પણ આપણે આયોજન કરીશું છે તો આવતીકાલ નીકળનાર આ રથયાત્રા માટે શહેર પોલીસ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીમ અને ટેમ્પલ મેનેજમેન્ટ સાથે સંકલનથી નિર્વિઘ્ન રીતે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે તમામ તૈયારીઓ કરી ચૂક્યા છે સાતસોથી વધારે સંખ્યામાં જે વોલન્ટિયર્સ છે જ્યારે પોલીસ સાથે નીકળે મને વિશ્વાસ છે લાખો લોકો દર્શનાર્થીઓ જ્યારે ભગવાન ધરતી ઉપર ઉતરાવે અને દર્શન માટે આવે કોઈપણ પ્રકારની સમસ્યા વગર દર્શન કરી શકશે પરંતુ શહેરજનોને એક બે અપીલ કરવા માંગુ છું આપણા માધ્યમથી કે આવતીકાલના રથ રથયાત્રાના પરિપ્રેક્ષ્યમાં આપણા ડિટેઇલ્ડ ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ અમલમાં મૂકી છે કેટલાક વાહનો ડાયવર્ટ કરેલા રૂટ ઉપર ના ચાલી શકે તો આ નિયત સમય માટે બહાર પાડવામાં આવેલ જાહેરનામાના ધ્યાન રાખે આ વિસ્તારમાંથી લોકો ના નીકળે કોઈપણ પ્રકારના હેલ્થ ઇમરજન્સી કે અન્ય કિસ્સાઓ બને ત્યારે તમે આ માર્ગમાં એક્સેસ મેળવવા માટે ડાયલ હંડ્રેડ કે ડાયલ વન વન ટુનો સંપર્ક કરો ફરજ પરના પોલીસ અધિકારીઓ તમારા એમ્બ્યુલન્સ કે અન્ય વાહનના મુવમેન્ટ માટે ફેસિલિટેટ કરશે સાથે જ્યારે તમે રથયાત્રામાં ભાગ લેવા માટે આવશો પોતાના સુરક્ષાને ધ્યાન રાખો તમારા સાથે આવતા વરિષ્ઠ નાગરિકો મહિલાઓ બાળકો અને દિવ્યાંગોને પણ એમના સુરક્ષા ધ્યાને રાખીને તમે કાળજી રાખો અને કોઈ વેલ્યુએબલ થિંગ તમે સાથે ના રાખો અને સ્ટેમ્પેડ જેવા કોઈ કિસ્સો ન બને એટલે ભીડભાડમાં સવચેત રહો આજુબાજુના લોકો સાથે સહકાર સાથે એક કોર્ડિનેશન સાથે તમે બધાને દર્શન તો મળવાનું છે પરંતુ ભીડભાડ ઊભા કરવાની જરૂર નથી હોતી તો આ રીતે આપણે તમારા સાથ સહકાર મળે તો પ્લીઝ આવતીકાલે આ સમગ્ર રથયાત્રા બંદોબસ્તને એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવામાં સફળ રહે આ બંદોબસ્તમાં આપણે નવ ડીસીપીઓ તેર જેટલા એસીપી એક સૌથી વધારે ઇન્સ્પેક્ટર સબ ઇન્સ્પેક્ટરો છસો જેટલા ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના માણસો એક હજારથી વધુ પોલીસ કર્મચારીઓ અને ત્રણ કંપની એસઆરપીએફ અને એક હજાર હોમગાર્ડ એટલે ત્રણ હજારથી વધારે ગણવત્સરધારી પોલીસ અને અન્ય પોલીસ દળના ઓક્સિલરી ફોર્સ સાથે કડે પગે આવતીકાલે બંદોબસ્તમાં હાજર રહેશે એમ તો કાર્યક્રમ આજે સાંજે જ્યારે ભગવાન શ્રી જગન્નાથ મંદિરથી પ્રસ્થાન કરે છે અને અહીંયા રેલવે સ્ટેશન આગળ આવીને રાત્રિ રોકાણ થાય છે ત્યારથી માંડીને આવતીકાલે બપોરે ટુ થર્ટી ત્યાંથી પ્રસ્થાન કરે અને ભરત મંદિર મંદિર સુધી જાય ત્યાં સુધી તમામ સુરક્ષા વ્યવસ્થાઓ આપણે તરફથી કરી લેવામાં છે બિલકુલ